જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે ખજૂર આમલી ની ચટણી. ભજીયા, દાબેલી, સેન્ડવિચ કે ચાટ સાથે ખાઈ શકાય તેવી ચટણી આજે આપણે બનાવીને તૈયાર કરવાની છે. જેવી લગ્ન પ્રસંગોમાં હોય તેવી જ ચટણી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ખજૂર આમલી ની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં ખજૂર લઈ લીધો છે અને તેના બી પણ મેં કાઢી લીધા છે. અહીં આંબલી લઈ લીધી છે અને ચટણીમાં એડ કરવા માટે આદુ મરચાંની લસણની પેસ્ટ બનાવી લીધી છે અને અહીં મેં ખડા મસાલા લઈ લીધા છે, તજ, લવિંગ અને બાદિયા. હવે આપણે કુકરમાં આને આપણે બાફી લેશું. બે વિસલ થશે તો આપણી ચટણી સરસ રીતના બફાઈ જશે અને ઝડપથી પણ બની જાય છે. હવે ખજૂર એડ કરી દીધો છે, ત્યાર પછી આપણે તેમાં આંબલી એડ કરી દઈશું. હવે અંદર આ આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું અને ખડા મસાલા લીધા છે તે એડ કરી દઈશું. તમારે જો સીટી ન મારવી હોય તો તમે તપેલીમાં પંદરથી દસ મિનિટ સુધી તમે તેને એમનેમ તમે સ્ટીમ કરી શકો છો, તેને બાફી શકો છો, પણ કુકરમાં ઝડપથી બની જાય છે. હવે ચટણી સરસ ગળી બને તેના માટે ગોળ એડ કર્યો છે. હવે થોડુંક પાણી એડ કરીને આપણે તેને બે વિસલ થવા દેશું, એટલે સરસ રીતના બધા જ મસાલા છે તે બફાઈ જશે. તો બે વિસલ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું કે આપણી ચટણી બફાઈ ગઈ છે કે નહીં ખજૂર આમલીની. તો તમે જોઈ શકો છો સરસ રીતના મેશ કરી લેશું. સરસ રીતના આપણી ખજૂર છે તે પણ બફાઈ ગયો છે અને બધા મસાલા પણ સરસ રીતના બફાઈ ગયા છે. હવે આપણે તેમાં બ્લેન્ડર મારી દઈશું. તમારે બ્લેન્ડર ન મારવું હોય તો તમે મિક્સર જારમાં પણ તેને તમે પીલી શકો છો. એક બે મિનિટ સુધી આપણે બ્લેન્ડર મારી દઈશું, જેથી આપણી ચટણી છે તે સરસ રીતના મેશ થઈ જાય. તો તમે જોઈ શકો છો સરસ રીતના બ્લેન્ડર મેં મારી દીધું છે અને આવી રીતના ઘાટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ચાયણીમાં ચારી લેશું અને ચારી રહ્યા પછી તમે જોઈ શકો છો આવી ચટણી બનીને તૈયાર થઈ છે. હવે આપણે બધા સૂકા મસાલા એડ કરી દઈશું, જેમાં ધાણા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સફેદ તલ, વરિયાળી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સફેદ તલ અને વરિયાળી તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. તમને વધુ ભાવતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. હવે બધા જ મસાલા એડ કરી દીધા છે. હવે આપણે ચટણીમાં તે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, જેવા લગ્ન પ્રસંગોમાં કલર સાથે અને ટેસ્ટ સાથે ચટણી બનતી હોય છે તેવી જ ઘરે બનીને તૈયાર થઈ છે. હવે આપણે ધાણા ભાજી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અને કન્સિસ્ટન્સી પણ સારી ઘાટી એવી બનીને તૈયાર છે આપણી ચટણી. હવે આપણે તેમાં ધાણા ભાજી એડ કરી દઈશું, કોથમરી. તો આપણી ખજૂર આમલી ની ચટણી બનીને તૈયાર છે. Thank you for my watching video.